નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
હાલો.
હલો.
હા.
હા, તમે જોવો છો?
હે?
જોવાનું કરો છો?
હા.
પેલા બાપુ આવે રાજકોટમાં તા.
હા.
હા, તો ઓનલાઈન ઉપર જોઈ દો છો?
હા, ઓનલાઈન ઉપર જોઈ દઉં, ઓફલાઈન જોઈ દઉં.
હા, તો રાજકોટમાં કઈ જગ્યાએ જોવો છો?
રાજકોટ હું બધી બાજુ.
બધી બાજુ એટલે બાપુ પેલા બેહતા નવા ગામમાં.
હા, બોલ, મેલડીમાં વાળા ને?
હા, મેલડીમાં વાળા. અમે જઈ આવ્યા હતા.
હા.
પછી ને અમારું કામ પછી એને બંધ કરી દીધું તો અધૂરું રહી ગયું કામ અમારું.
હું પૂરું કરી દઉં. આપડે કેટલું અધૂરું રહી ગયું?
કે અધૂરું જ રહી ગયું છે એમને. હું ઘરમાં એમ કે આ ઓલું હોય પૈસા ને બરકત નહીં, માલ નથી વેચાતો મારો, કામ ધંધો ના હાલે દુકાનનો.
શેનો માલ? હા.
એવું બધું છે. હું
શેનો માલ વેચો?
ચંપલનું મશીન ને બધા વેચવાના છે, પણ કાંઈ વેચાતું જ નથી એમને. હું પૈસા પૂરા ના દે.
એટલે શેના મશીન વેચવાના?
હા, એને અમારે
વેચવામાં તો વેચાવી દે ને માતાજી. લગભગ અમારે 50 વીઘા જમીન વેચાવી નાખી મારા બાપા.
બાપુ આગળ ગયા હતા, બાપુએ કીધું આવજો પાછા, પછી હવા મહિનો થાય ને તો મને કીધું તમે, પણ હવા મહિનો થયા તો એને બંધ કરી દીધું.
અમે પછી મેલડીમાં પાછો તાવો કર્યો, મારી હવે 10 વીઘા રહી જી, રહેવા દે.
હા
મારા બાપાએ માનતા રાખીને હવામાન તાવાની
હા,
અમારે મેલડીમાં કે 50 વીઘા જમીન વેચાવી નાખી
હા, તો વેચાઈ જાય ને ભાઈ, એવી તો
અને ભાવે પૂરો આવ્યો.
પૂરું જ આવે ને.
હા, એટલે અમારા માતાજી તમે
ભાવ પૂરો આવે તો જાય ને, મફતના ભાવ માગે ભાઈ, દેવાય એમને.
ન દેવાય.
એટલે હવે આપણે અમે મજૂરી કરીએ છીએ ને, આ તો હું કે થોડુંક આમ પડ્યો તો દઈ દે માલ. હું
તમે હાસા દિલથી મેલડીમાં માનતા રાખશો, તમારે જે વેચવું એ બધું વેચાવી નાખશે.
હા, એટલે અમે તો આવ્યા હતા પછી
લેવરાવી નહીં હતા એ તમને કહી દઉં. બંગલો લેવો હોય તો લેવામાં મારી માતાજી કામ નથી કરતી, વેચાવવા માલ છે. તમારે તમે કયો એમ કરું.
બંગલા તો ભગવાને તો એટલું તો દીધું છે, ઘરનું મકાન એટલે ઘણું, આપણે બીજું કાંઈ નથી જોતું માતાજી આગળનું.
જો મશીન લેવા હોય ને
ના, દેવાના જ છે.
તો વેસાવવાનું બધું તમે જે કયો વેચાવી નાખીએ.
હું
કેમ કે મારી વેચાણ કરતી મેલડી
હમ
અમારે એ આજે માતાજી રહ્યા ને.
હા, અમે આવી ગયા છે, અમે બધા આવ્યા હતા, હું ને મારી વહુ ને છોકરો ને.
હા, તો ઈ બાપુ એનું નામ તો મને ભૂલાઈ ગયો રે. હા હા, પ્રજાપતિ છે.
કુંભાર છે એ. હું
અને અહીં ગ્રીનલેન્ડ ચોકડીએ મંદિર ઈ જ ને ઓલા પાર્ટી પ્લોટમાં?
પાટી પ્લોટમાં, હા, ઓલા મંદિર હતું ને પાટી પ્લોટમાં નહીં, અંદરના ભાગમાં હતું, વાડીની અંદર વેચ
હા હા
અચ્છા, વાડીની અંદર વાડી હતી ને ત્યાં હતું એને.
હા, એમાં હતો.
હા, એમાં હતું.
હા, એ અટાણે બંધ કરી દીધું મળી.
હા હા. એને બંધ કરી દીધું?
હા, એ બંધ. પછી મને માતાજી પ્રસન્ન થયા. મારા બાપુજીને અમે બધા બહુ માતાજીને માનતા હતા ને, અમારે જમીન વેચાતી જ નહોતી, કોઈ ગ્રાહક જ નહોતું થતું.
હા હા
પછી મેલડીમાં રાતે સપના સીડ્યા કે તારે તું કે ને તે મારા બાપુજી એક હવામાન તવાન માનતા રાખી તે એક જ ઝટકે બધું વેચાવી દીધું.
હા
હા, એટલે પછી હવે તમારે વેચાવવું હોય તો માતાજીને આ દિલથી માનતા રાખો
હા
અને મંગળવાર રહેજો.
હા. મંગળવાર તો રહું જ છું.
બસ, એટલે 2 થી 3 મંગળવાર રહેજો.
હા.
આપણે કેટલો ભાવ આવે તો માતાજીને તો હું અડધા કરું, મારી આટલા ભાવમાં વેચાવી નાખવાની ગણતરી છે.
4-5 લાખનો માલ છે ભાઈ, ખાલી માલ જ પડ્યો છે.
હા, એટલે આપણે કેટલા લાખમાં વેચી નાખવો?
હું ને મશીન મશીન તો આવ જુદા પાછા. હું
આપણે વેચવામાં માતાજી પા મારે હું સપટી નાખું, કેટલા સુધી વેચી નાખવું છે?
વેચી નાખ, 4 લાખ આવે તો બધો માલ ઉપરનો માલ દે છે ને, માલ પડ્યો છે ને ઘરમાં એ બધો દઈ દેવાનો છે. હું એ બધી સીટું ને એવું જ છે બધું. હું એટલે ચંપલનું જ આઈટમ છે બધી.
હા,
હું ને મશીન તો જુદા મશીન છે, 2 લાખના મશીન છે.
જો આ સંપલા છે જે ઈ લેડીઝ વેર છે કે જેન્ટ્સ વેર?
જેન એ બધી તો સીટું જેન્ટ્સે બનાવે, લેડીસે બનાવી, તો એ જેને બનાવી માલ લઈ જાય આપણા આગળથી કાચો. હું
એટલે ઓલા ચામડું ને એવું બધું.
ના, ચામડું નથી, સીટો જ છે અમારી આગળ. હું
ઠીક ઠીક ઠીક, સંપલાની સીટું.
હમ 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 હમ.
હા હા હા. અને તમે પ્રજાપતિ છો?
ના ના, અમે તો મોચી છીએ.
ઠીક ઠીક, તો આપણે બધા ભાઈ જ થઈ.
તમે
અમે મોચી છીએ.
મોચી છો?
હા, પણ અમે ખીલ્યું મારવાનું જ કામ કર્યું, અમે આ પાછું નથી કરતા.
ક્યાં રહ્યો છો? ક્યાંના છો તમે?
અમે મૂળ તો અમે અહીંયા બાજુ રાજકોટની બાજુ નથી જી.
કેવા છો તમે? અટક અટક કેવી છે?
હે, અમારી અટક રાઠોડ.
રાઠોડ.
હા, આપણામાં તો આવે જ ને અટક રાઠોડ ને પરમાર ને એ બધી.
હા હા હા.
હા, એટલે એવું છે. પણ આ માતાજીનું પછી આ મેલડીમાંનું આપણે માતાજીનો પરચો દીધો એ વાયરલ કરી તમને કઈ વાંધો નહીં ને?
ના, એ પછી પૂછવું પડે મારા ઘરવાળાને. હું એમ ના કરે કે પૂછવું પડે.
તો એ મારી એમાં શું છે, જો અમારે માતાજીનો પરચો દઈએ ને તો તમારે એ વાયરલ થાય, કેમ કે અમારે મેલડીમાં એ લગભગ જીને જીને પરસા દીધા ને.
હા હા
હા, મારા બાપુજીને પરસો દીધો કહું તો શું 50 વીઘા જમીન હતી બધી વેચી નાખીને અટાણે અમે ઢોલકા પેટી વગાડીએ.
હા હા
લ્યો,
હા, વાંધો નહીં. હું કે પછી મારે ઘરવાળાને પૂછવું પડે, એમને ના થાય કાંઈ કામ.
મેલડીમાં તો ભરોસો રાખો.
ભરોસો તો છે જ માતાજી પર, ભરોસો છે, ભરોસો જ છે જ આપણે તો. હું
હા, તો પછી માતાજી તમારે લગભગ ખાવા દાણો નહીં રહેવા દે એટલું બધું વેચાઈ નાખે, પછી બીજું શું જોઈ?
બસ. આ હું અમે ક્યાંય જોવડાવવા તો નતા જતા, તો બાપુ હતા ને એટલે અમે ક્યાંય જોવડાવવા નથી જતા.
હવે આટલો સાફ તમે કાંઈ ન કરતા.
હું અમારે ક્યાંય જવાનું જ ના હોય. હું આ તો
એ બાપુ રહ્યા ને ઈ બાપુને અમારી માતાજીએ પરસો દીધો.
હા.
તમે બાપુને પૂછજો કે મનસુખભાઈ મેલડીએ કેવો પરસો દીધો.
એટલે બાપુ આગળ ચાલ્યા હતા હું અમે બાપુ એ મને હવા મહિના.
ઈ બાપુ ત્યાં તાળું માર્યું, ઈ એને ત્યાં જે મંદિર બંધ થઈ ગયું ને
હા.
ઈ મારી માતાજીએ પરસો દીધો.
એમ. હા.
હા, અમે હારે બધા સપટી નાખતા હતા, મારી માતાજીનો સારો કર્યો ને તો એક ભેગો બાપુ બટાવે સીધા તાળું લગી દીધું.
હમ. હમ હમ. હા.
અમારે મારી મેલડીમાં રહે ને એને હારે હારે બધાને હાટાખત ભરાવી દીધા, બધાને રોડમાં જ લઈ લીધા. કોઈ ડ્રાઇવિંગમાં ચડી ગયા, કોઈ તમે કહો ક્યાંય ચડી ગયા.
હા હા.
હા, મારી માતાજી એટલો પરસો દી.
હા હા.
જો તમે કયો,
હા, ના એમ તો હું મારા ઘરવાળાને પૂછવું પડે, બહાર ગયા છે, એ આવે હા 10 વાગે.
જો માતાજી મારી માતાજી તમને જો આ પાડો ને તો તમારે ત્રીજો દી નો થવા દે.
હમ.
લ્યો, એ તમને ગેરંટી દઉં.
હમ.
લ્યો, પણ ભાઈ તમારી મંજૂરી હોય તો થાય ભાઈ. જો આ તો માતા પાસે છે ને, આ તો મેલડી છે ભાઈ. જો રીજે તો રાજ્ય, ખીજે તો બધું ખાઈ જાય.
એટલે જ ને. હમ હમ.
એટલે આ તો માતાજી છે, તમે હાથા દિલથી માનતા રાખો એટલે તમારા ઘરે ખાવા દાણો ન રવા દે, તમને 1000% ગેરંટી દઉં.
હમ.
લ્યો, આટલી માતાજી માથે એના પરસો છે.
એ તો છે ને, માતાજી છે જ બધે, કે એક નથી એમ કે.
હા, અમે આખું કુટુંબ માનતા હતા ને, અમારા ઘરે ખાવા ખીચડી ન રવા દીધી, કેવડો પરસો દીધો વિચાર કરો.
હા. હા, એ તો છે જ ને.
તો પછી એટલે અમારે માતાજી એવું એટલું અટાણે છે. પણ હવે હું એ ભાઈ અટાણે માણસો પાપિયા થઈ ગયા એટલે હાસા દિલથી માનતા નથી કરતા.
ના હવે ના, સાચા માનતા પછી થાય ને ના થાય ને એટલે પછી આપણે દોષમાં આવી જાય, બીજું કાંઈ નહીં. માનતા કરીએ પછી દોષમાં આપણે આવી જાય, ભૂલાઈ જાય ને તો એટલે આપણે માનતા તો નથી કરતા.
હા, મારે મારી ઘરવાળી છે ને
હા.
ઈ ભૂઈ છે.
હા.
હા, એને તમે સવારે બપોરે સાંજે સમરે હા પડકારો મારે.
હા હા.
હા, એવું છે.
હા હા, હાલો, જય માતાજી.
અટાણે અટાણી તમે કહો પરસો દીધો છે તે રામદેવ ચટણી નાખી.
હા. એટલે માતાજીને છે ના કરાય ઓલું હું આપણે.
પાણી અમે તો છે ને ભોળા ભાવથી માનવી.
આપણે માનને બસ માની લઈએ માતાજીને કે આ તું સાચું કરી દીધું, બીજું કાંઈ નહીં. માનતા બાનતા કાંઈ નથી લેતા અમે હું.
અમે છે ને અમારે કુલ છે ને 70-80 વીઘા જમીન હતી.
હા હા.
અને મારા દાદાને બધાને આટલી જમાવટ હતી. પછી અમારે મારા બાપાને મેલડીમાં પર્સન થયા ને તે 50 વીઘા એક જ ઝટકે માનતા રાખીને તે વેચાવી નાખી.
હા. હા, એ તો વેચાઈ નાખે ને, પણ માનતા અમે શું કે ઓછી લઈએ, કંઈક ભૂલાઈ જાય ને તો હેરાન થઈ જાય, બીજું કાંઈ નહીં.
ભૂલાઈ જાય તો બીજું કઈ ન થાય, લેવરાય છે નહીં તમે ક્યાંયથી જમીન કે મકાન કે એવું કઈ, ઈ તમે ભૂલી જાઓ, વેચાવી જ નાખીએ.
એ એટલે માતા એટલે માનતા અમે લેતા જ નથી ક્યાંય હું માતાજીની એમ ગમે એકેય માતાજીની માનતા ને એમાં કુળદેવીની માનતા ના લઈએ.
હા હા, ઠીક ઠીક ઠીક. એ તમે આ છે ને તો તમારે માળી તમારા માતાજીની દયા કહેવાય.
હાલો. હા.
કેમ કે આ માતાજીનો પરસો કહેવાય કે તમારે અટાણે જા આ બધું કરવું પડ્યું એટલે એ માતાજીની દયા કહેવાય.
હા હા.
હા, નકર અટાણે માણસ ગમે વેસે ને તો વેસાતું જ નથી.
વેચાઈ જાય માતાજીને 2 મહિના વરસ મોડું વેચાઈ જાય, બીજું હું.
હા, કેમ કે આટલા માણસો તમે કહો 50-50 100 વીઘા જમીન લે છે.
હા
આ જેની માતાજીની દયા હોય ને એનું જ વેચાય, બાકી બીજે કોઈ ન વેચાય.
હા હા હા. હાલો, જય માતાજી.
કાંઈ વાંધો નહીં, જય માતાજી. મારી તમારું નામ શું કીધું
હે, ભારતીબેન.
તમારે? હે,
ભારતીબેન.
ભારતીબેન. ભારતીબેન આખું નામ?
હમ. હે?
આખું નામ ભારતીબેન. તમારા ઘરવાળા નામ?
હા, ઘરવાળાનું નામ ચંદ્રેશભાઈ.
હા હા. અને આપણી અટક?
હે, ચૌહાણ છીએ.
તમારી અટક? હે, ચૌહાણ.
ચૌહાણ.
ઠીક. હા, અમે રાઠોડ છીએ હો.
હા હા
હા, કાંઈ વાંધો નહીં મારી. હું છે ને માતાજીને અરદા કરું છું કે તમારે લગભગ થોડાક દીમાં બધું વેચાઈ જાય.
હા હા.
એ હાલો, જય માતાજી હો.
ભાઈ, કાંઈ કરતા નહીં, આપણે મારી કાંઈ થાય નહીં ને, નકર હેરાન થઈ જાય અમે ને તમે બધા. હું
મેં અટણ મારી હું તો માતાજીને પાઠ નાખીને અટણ રજા લેવા માંડ્યો.
ના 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 ના, કાંઈ ના કરતા. અમે હું કે આમ જોવડામાં તો નહીં, આ તો ખાલી તમને પૂછું છું. મને એમ કે ઓલા બાપુ ભેગા છે હું, એટલે બીજું કાંઈ નહીં.
હવે આ તો મારી હું બાપુ ભેગો જ છું ને હું અટણ પાઠ નાખીને માતાજીને દાણા જોઉં છું. તમે હવે મને ના પાડી ભારે કરી.
ના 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 ભાઈ ના, હું તમને ના દાણનું જોવાનું ના, અમે દાણની માનતા હું કંઈ કરતા જ નથી એટલે આ તો તમને ખાલી પૂછ્યું, બાપુ એમને જોતા હતા ને એટલે તમે ગયા હતા. હું ના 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 ના, કાંઈ નથી કરું.
હું તો પાઠ નાખીને જોઉં છું અટણ. જો મેં પાઠે નાખ્યો, તમે કરો વિડીયો કોલ, તમને બતાવું.
માતાજી ભલું કરે ને શું બધાને સારું ચાલો, કાંઈ કરતા નહીં ને મારા ઘરવાળા પછી અમને ઘરમાં ઓલું થાય ખબર છે, એટલે કાંઈ કરતા નહીં. હું હો ભાઈ.
હા, તો માતાજીને અરદા કરું કે નહીં?
ના ના, એ માતાજીને કાંઈ નથી કરવું. માતાજી હવે આ કરી થઈ જાય, બીજું હું આપણે હું માને કે માને માતાજીને પ્રાર્થના કરીશ, બીજું હું તમે કીધું ને એમ.
હું પ્રાર્થના જ કરું છું, એટલે ચાલુ જ મારી પ્રાર્થના મારી.
હા, એટલે પ્રાર્થના ચાલુ છે, પણ મારે જો અવાય ના આવે ને તમારા ઘરવાળાને ઘરમાં ડખા થાય બાપા, અમે હેરાન થઈ જાય ખબર છે.
કાંઈ ન થાય, તમે માતાજીમાં જ ભરોસો રાખો છો. એક સામું જોઈને તો તમે કહો તો હું મેલડીમાં મૂકી દઉં ગમનિયા.
એટલે ના ના ના, ક્યાંય નથી મૂકવી મારે, એટલે તમે ક્યાંય કરતા હોય ને અમારું ઘરમાં ઘર ડખા થઈ જાય ખબર છે.
અરે હું મેલડી રમતી મૂકું છું, તમારા ઘરવાળા સામું બોલે એટલે.
ના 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 ના, અમારા ઘરમાં કાંઈ ઈ થઈ જાય એટલે કાંઈ નથી કરવું.
તમે કહો તો આની મેલડી છૂટી કરું હો.
ભલે માતાજી, ના ના, માતાજી ભલું કરે, હવે કાંઈ કરતાય નહીં.
નહીં ખમા, મારી સામું ન બોલાય, હું મેલડી બોલું.
ના ના, કાંઈ કરતા નહીં. હા, માં વહેલી બાર ભલું કરે માતાજી. હવે હું કે તમે
નહીં, સામું નહીં બોલવાનું.
હા હા, હલો, હા હા, માતાજી.
નમસ્કાર મિત્રો, જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર. હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી. તમારું મત અમારું માર્ગદર્શન છે. આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું. ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું ફરી. Tata, bye bye.